આના કરતા પણ સારા પરિણામ આવવા છે.
જનતાને એ પણ જણાવી દઈએ કે અત્યારના મહારાષ્ટ્ર અને ઝારખંડની સાથે સાથે જેમ ગુજરાતમાં વાવ વિધાનસભાની ચૂંટણી છે, તેમ અન્ય જગ્યાએ પણ 45થી વધુ બેઠકો પર ચૂંટણી થઈ રહી છે. રાજસ્થાન છે, યુપી છે, તમામ જગ્યાએ થઈ રહી છે કે જ્યાં આગળ જોવા મળી રહ્યું છે. બંગાળના હાલના વલણની જો સૌથી પહેલા વાત કરી લઈએ તો પશ્ચિમ બંગાળની તમામ બેઠક પર ટીએમસી હાલમાં આગળ ચાલી રહી છે. જેટલું પણ બાય ઇલેક્શન થઈ રહ્યું છે, એટલે કે જ્યાં આગળ બંગાળમાં હાલમાં વલણ જોવા મળી રહ્યા છે ત્યાં તમામ જગ્યાએ ટીએમસી આગળ છે. ઉત્તર પ્રદેશની 7 બેઠક પર ભાજપ આગળ ચાલી રહી છે, જ્યારે કે ઉત્તર પ્રદેશમાં 2 બેઠક પર સમાજવાદી પાર્ટી આગળ ચાલી રહી છે. ગઈકાલે સમાજવાદી પાર્ટી તરફથી 10થી વધુનો દાવો કરવામાં આવ્યો હતો. વાયનાડથી કોંગ્રેસ માટે સારા સમાચાર, રાહુલ ગાંધીએ સીટ ખાલી કરી બહેન માટે અને બહેન હવે આગળ ચાલી રહ્યા છે. ઝારખંડમાં હાલના વલણમાં NDA આગળ ચાલી રહ્યું છે, પરંતુ સૌથી વધારે મહત્વની વાત જે છે તે એ છે કે પશ્ચિમ બંગાળમાં ફરી એક વખત ટીએમસી વિધાનસભા જ્યારે છે તો ટીએમસી તરફનું જોવા મળી રહ્યું છે. મહારાષ્ટ્રમાં મહાયુતિ NDA 117 બેઠકો પર આગળ હાલના વલણોમાં જોવા મળી રહ્યું છે. મહા અઘાડી જે છે તે 35 બેઠકો પર આગળ ચાલી રહ્યું છે અને 7માં અધર હજી 288માંથી 157 બેઠકોના વલણ જે છે તે સ્પષ્ટ થઈ રહ્યા છે, જેમાં સેન્ચુરી NDA મારી દીધી છે. 115 બેઠક પર તે આગળ ચાલી રહ્યું હોવાની જાણકારી મળી રહી છે. અને સૌથી વધારે મહત્વની વાત વાવથી પણ જે જાણવા મળી રહી છે કે જ્યાં કોંગ્રેસ આગળ ચાલી રહ્યું છે. ગુજરાતની એ વાવ બેઠક કે જે પણ ચર્ચામાં રહી, દ્રશ્યોમાં પણ આપ જોતા રહેશો કે ત્યાં પણ મતગણતરી ચાલી રહી છે. આ તરફ બીજી એક જાણકારી એ પણ મળી રહી છે કે મહારાષ્ટ્રમાં 7 બેઠકો એવી છે કે જ્યાં આગળ અપક્ષ આગળ ચાલી રહ્યું છે, એટલે કે અહીંયા આગળ અપક્ષની પણ મહત્વની ભૂમિકા અને મોટી ભૂમિકા હશે. અનિલભાઈ, ક્વિક રિએક્શન, અહીંયા આગળ શરૂઆત તમે કરી હતી રિસોર્ટ પોલિટિક્સનું, ઇનડિરેક્ટલી વાત કરી હતી તમે, અહીંયા અપક્ષ મહત્વના થઈ જશે જો મેજોરિટી ના મળી તો?
બિલકુલ, પણ અત્યારે જે રીતે ટ્રેન્ડ છે એ રીતે અપક્ષની બેઠકો ઘણી ઓછી છે, પણ બની શકે કે આગળ જતાં જો બદલાઈ જાય ટ્રેન્ડ અને તો અપક્ષોનું કદાચ ભાવ બોલાવવા માંડે, પણ અત્યારના તબક્કે તો એવું લાગતું નથી.
એક તરફું વલણ, કેમ કે જે વલણ આવી રહ્યું છે સ્વાભાવિક રીતે 121 થઈ ગયા આપણે વાત કરીએ છીએ અને NDA ની જે બેઠકો છે તરત પર સેકન્ડ જાણે ચેન્જ થતી હોય તે પ્રમાણે જોવા મળી રહ્યું છે.
હા, એટલે ઘણો બધી ડિફરન્સ છે એટલે
બીજી તરફ મહારાષ્ટ્રની અંદર ખાલી બીજેપીની જો વાત કરીએ તો 63 બેઠકો ઉપર ફક્ત બીજેપી જ આગળ ચાલી રહ્યું હોવાની જાણકારી છે. જે 120 બેઠકોના અત્યાર સુધીના વલણ છે તેમાં મેજોરિટી જે છે તે બીજેપીની જોવા મળી રહી છે.
બીજેપીની.
63થી વધુ બેઠકો જે છે તે બીજેપી આગળ ચાલી રહ્યું છે. News18 ગુજરાતીની સ્ક્રીન ઉપર આપ એ પણ જોશો કે જેમાં ઝારખંડમાં પણ જે ગઠબંધન થયું છે તેમાં 13 બેઠક મળી છે અને 13 13 બીજેપી આગળ ચાલી રહ્યું છે. એટલે ત્યાં આગળ ભલે ઝારખંડમાં NDA નું ગઠબંધન તમે જોતા હો, પરંતુ બીજેપીની મોટી મેજોરિટી છે. આ સ્ક્રીન જુઓ આપ, શિવસેના 29 પર, એનસીપી 26 પર અને 2 જે છે તે અન્ય જે આપેલા હતા તેમાં આગળ ચાલી રહ્યું છે. એટલે કે અહીંયા પણ 120નો આંકડો ભલે એક NDA ને જોવા મળતો હોય, પરંતુ ભાજપ મહત્વની ભૂમિકામાં છે. અહીંયા સૌથી વધારે મહત્વની વાત, કોંગ્રેસ પાસેથી પણ એક ક્વિક રિએક્શન લેવાની જરૂર છે.
જે આંકડા અત્યારના વલણના છે, કઈ રીતે જોઈ રહ્યા છો, કેટલો મોટો બદલાવ જોઈ રહ્યા છો મહારાષ્ટ્રની અંદર? કારણ કે સેન્ચુરી વાગી ગઈ છે, કોંગ્રેસ હજી હાફ સેન્ચુરી પર નથી પહોંચ્યું.
ચોક્કસથી સિદ્ધાર્થભાઈ, સમગ્ર દેશની અંદર વાવથી લઈને વાયનાડ સુધી કોંગ્રેસનો તિરંગો લહેરાવાનો છે, પંજો લહેરાવાનો છે, એમાં કોઈ બેમત નથી. મહારાષ્ટ્રની વાત કરીએ તો મહારાષ્ટ્રની અંદર આ દિન સુધી જે પ્રકારે લૂંટેલી સરકાર હતી એ લૂંટેલી સરકારને દૂર કરીને મહારાષ્ટ્રની જનતા દ્વારા ચૂંટેલી સરકાર આજે સ્થાપિત થશે. મહારાષ્ટ્રની અંદર જે જનમતનો અનાદર કરીને જે પ્રકારે પાર્ટીઓને તોડવામાં આવી હતી એ લૂંટેલી સરકારનો આજે અંતનો દિવસ છે. આજે મહારાષ્ટ્રની અંદર ક્રાંતિનો દિવસ છે. મહારાષ્ટ્ર ક્રાંતિની ભૂમિ છે, એ બાબા સાહેબ આંબેડકરની ભૂમિ છે, શિવાજી મહારાજની ભૂમિ છે, ફૂલેજીની ભૂમિ છે. એ મહારાષ્ટ્ર એ ક્રાંતિકારી લોકોની ભૂમિ છે. ત્યારે મહારાષ્ટ્રની જનતા ચોક્કસથી વલણો આપશે. આ શરૂઆતી ટ્રેન્ડ્સ છે, 12 વાગ્યા સુધી પિક્ચર ચેન્જ થશે. મહારાષ્ટ્રની અંદર મહાવિકાસ અઘાડીની સરકાર એ ચોક્કસથી બનવા જઈ રહી છે. વાવથી લઈને વાયનાડ સુધી કોંગ્રેસનો તિરંગો અને પંજો લહેરાવાનો છે.
રાજગોર સાહેબ, અહીંયા આગળ એમને કીધું કે જે ખોટી સરકાર બનેલી હતી, તમે કહેતા હતા કે એ લોકોએ ખોટી સરકાર બનાવી, એ તમારા પર આવી રહ્યા.
જો એક વસ્તુ છે, મેં તો સ્પષ્ટ કીધું કે અમે અગ્નિ પરીક્ષામાંથી પસાર થયા.
હમ
રાજકીય વિશ્લેષક સમજી ગયા છે મારી વાત કે એક મુખ્યમંત્રીના બનવાના જીદ માટે મહારાષ્ટ્રમાં અસ્થિરતા થઈ, અને હું એ જ કહું છું કે ભારતીય જનતા પાર્ટીએ આ અસ્થિરતા ઊભી કરી એવા આક્ષેપ થતા હતા, પરંતુ આક્ષેપ થાય એટલે પુરવાર થતા નથી હોતા.
હમ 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 હમ
જ્યારે શિંદે સાહેબે બરવો કર્યો અને પછી ત્યારે બધા જ એવું લેતા હતા ફડનાવીસ સરને આપણે મુખ્યમંત્રી બનાવીશું.
હમ
ધારો કે ફડનાવીસ પોતે પણ જાણતા નતા કે હું મુખ્યમંત્રી બનીશ કે નહીં.
હમ
રાજકીય વિશ્લેષક માનશે મારી વાત, ખોટી નથી.
હમ
અને એક જ મિનિટ પછી જે જાહેરાત થઈ એમાં જે મુખ્યમંત્રી બનાવવાના હતા, જો અમારે મુખ્યમંત્રી માટે જ આ અસ્થિરતા ઊભી કરી હોત તો અમે એ વખત જ કરી શકતા હોત મુખ્યમંત્રી.
હમ
એટલે મુખ્યમંત્રી બનવાનું અમારા માટે સ્વપ્ન સેવન હતું, પરંતુ જે જૂઠી વાત હતી એને અમે લોકો ઉજાગર કરી.
વાવથી મોટા સમાચાર, બીજા રાઉન્ડના અંતે 46 મતથી કોંગ્રેસ આગળ ચાલી રહ્યું છે. લીડ કપાઈ ગઈ છે. બીજા રાઉન્ડમાં ગુલાબસિંહ રાજપૂત આગળ છે, પરંતુ જે 250ની લીડ હતી એ કપાઈને 46ની થઈ ગઈ હોવાની જાણકારી છે. બીજા રાઉન્ડનું જે ગણતરી છે તે પૂર્ણતાને આરે છે અથવા તો રાઉન્ડ અંતે 46 મતથી કોંગ્રેસ આગળ ચાલી રહ્યું છે. આ પણ એક ગઢ માનવામાં આવતો હતો કે જ્યાંથી કોંગ્રેસને મોટી લીડ મળી શકે, પરંતુ ગુલાબસિંહ રાજપૂત અત્યારના ફક્ત 46 મતથી જ આગળ ચાલી રહ્યા છે. ફરી એક વખત જે ટેલી આપ જોઈ રહ્યા છો સ્ક્રીનમાં તે અમે અપડેટ જલ્દી જ કરીશું, જ્યાં આગળ તમને અલગ આંકડા જોવા મળશે જે હાલના છે તે પ્રમાણેના, અને તેમાં જે મતદાનમાં જે ફરક બદલાયો છે તે ખૂબ જ ઓછો જોવા મળી રહ્યો છે. સ્વરૂપજીને 3939 મત જોવા મળી રહ્યા છે, જ્યારે ગુલાબસિંહને 4197 મત જોવા મળી રહ્યા છે અને માવજીભાઈને 2119, જે બદલાઈ જશે કારણ કે હવે ફક્ત 46 મતની જ જે છે સરસાઈ ગુલાબસિંહ પાસે રહી છે. અનિલભાઈ, ક્વિક રિએક્શન અહીંયા આગળ. હવે આ મહત્વનું થઈ ગયું છે, કાંટાની ટક્કરની આપણે વાત કરતા હતા એ જોવા મળશે હવે.
આ મને લાગે છે કે આ વાવ જે છે તે અત્યારે જે પેટા ચૂંટણી ચાલી રહી છે 10 રાજ્યોમાં બધી બેઠકોની, એમાં સૌથી વધારે જો કસક એ હોય રસાકસી તો આ વાવ બેઠક પર રહેવાની, અને આ રાષ્ટ્રીય સ્તરે એક મહત્ત્વની બેઠક બની ગઈ છે.
હમ હમ હમ
ગેનીબેન જીત્યા પછી જે ખાલી પડી એમાં મને એવું લાગે છેલ્લા રાઉન્ડ સુધી અથવા તો છેલ્લા અમુક 4-5 રાઉન્ડ સુધી આ ચાલુ રહેશે.
હા હમ
અને એક વસ્તુ તમે જોઈ કે માવજી પટેલ જે છે અપક્ષ હતા, એમને 50% જે બીજા જે છે એમના નજીકના હરીફ એમને 4200 છે ગુલાબસિંહ, તો એમને 2100 મત મળ્યા છે.
હમ હમ હમ
એનો મતલબ કે એમને 50% જેટલા મત તો સૌથી ટોચના જે ઉમેદવાર છે એમના સામે મળી રહ્યા છે. એટલે એ પણ એક જોવાનું રહેશે કે કેટલા એમને કેટલા માર્જિનથી જીતે. અને મને એવું લાગે માર્જિન બહુ વધારે નહીં, ગુલાબસિંહ જીતે કે સ્વરૂપસિંહ જીતે, પણ માર્જિન એટલું નહીં રહે, અમુક હજારોમાં રહેશે એવું મને લાગે છે.
હમ કપિલભાઈ, અહીંયા આગળ હું આપની પાસે આવું ત્યાં સુધી એક સારા સમાચાર આપના માટે આવી ગયા. માર્જિન થોડું વધી ગયું છે, અંત થતા થતા 297 મતનું માર્જિન હવે જોવા મળી રહ્યું છે. જે 46 મતની લીડ આમાં હતી, 251ની પહેલા હતી, એમ કરીને આપણે જોઈએ તો 297 મતની જે લીડ છે તે ગુલાબસિંહ પાસે છે. પરંતુ કાંટાની ટક્કર આપ માનીને ચાલી રહ્યા છો અહીંયા આગળ વાવમાં?
ચોક્કસથી કાંટાની ટક્કર છે, બિલકુલ એમાં કોઈ બેમત નથી.
હમ
ભારતીય જનતા પાર્ટીની 156 સીટવાળી સરકાર, એના મુખ્યમંત્રી, ગૃહમંત્રી, આખું કેબિનેટ મંત્રાલય એ વાવની અંદર ખૂંદી વળ્યું હતું. ગામે ગામ, એક એક ગામના સરપંચ હોય એટલા મંત્રીઓ ત્યાં ઠાલવવામાં આવ્યા હતા, એટલા ધારાસભ્યો ઠાલવવામાં આવ્યા હતા. તેમ છતાંય શામ દામ દંડ ભેદ, રૂપિયાના વરસાદથી લઈને તમામ પરિસ્થિતિને સામનો કરીને કોંગ્રેસ પાર્ટીનો કાર્યકર્તા મજબૂતાઈથી લડ્યો છે. વાવની જનતા લડી છે અને વાવની જનતા વટવાળી જનતા છે અને વાવનો વટ એ ચોક્કસથી પડવાનો છે. માર્જિન ભલે 297 મતનું છે, એ માર્જિન એ ધીમે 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 57 હતું, 250 થયું, 297, માર્જિન વધતું જશે. વાવની અંદર કોંગ્રેસ પાર્ટીનો વિજય થવાનો નિશ્ચિત છે. બનાસકાંઠાની ધરતી એ ગુજરાતની અંદર ક્રાંતિની ધરતી સાબિત થશે. બનાસકાંઠાએ શરૂઆત કરી છે લોકસભાની ચૂંટણીમાં, આજે વાવની અંદર એની શુભારંભ થશે. વાવની અંદર 2027ના બિગુલ આ ગણેશ એના સ્થાપના થવાની શરૂઆત થઈ ગઈ છે અને ગુજરાતના પરિવર્તનની શરૂઆત વાવથી થશે.
ઠીક છે કમલેશભાઈ, અહીંયા આગળ જેવી વાત વાવની આવે એટલે બનાસકાંઠા પર મુદ્દો જતો રહે છે. રાજકીય વિશ્લેષક કહે, કપિલભાઈ કહે કે જે એક શરૂઆત થઈ 2024ની અંદર એ ફરી એકવાર 2027માં પણ યથાવત રહેશે. શું આપનું, કેમ કે આપ ગ્રાઉન્ડ લેવલ પર ગયા છો, આપની ત્યાં આગળ ભૂમિ છે, શું કહેવું માનવું છે?
નહીં, ચોક્કસ. જો વાવની અંદર 7 વર્ષ ભારતીય જનતા પાર્ટીને વનવાસ આપવાની પણ વાત થઈ, એટલે વાવની પ્રજા બહુ શાણી છે, જે હિતમાં હોય પ્રજા એના હિતમાં એ કામ કરતી હોય છે.
હમ
અને બનાસકાંઠાની અંદર બી તમે જોઈ શકો છો, ભલે ગુજરાતની અંદર, સમગ્ર ગુજરાતની અંદર ભારતીય જનતા પાર્ટીએ સારું પરફોર્મન્સ કર્યું, છતાં પણ આપણે બનાસકાંઠાની જીત અમે ન મેળવી શક્યા.
હમ હમ હમ
ચોક્કસ અમે સ્વીકારીએ છીએ, અમે અમારો આત્મવિશ્વાસ, અમે કામ કરવાની પદ્ધતિમાં ક્યાંય ફરક નથી પડતો, સેવા કરીશું પ્રજાની, પરંતુ ક્યાંક ને ક્યાંક આ જોવાનું હોય છે. આ જ્યારે આનાથી આગળ કોંગ્રેસના મિત્ર હતા ત્યારે કહીને જ ગયા છે કે જે બે બે ગઢ ખુલ્યા છે કોંગ્રેસના, એ કોંગ્રેસનો ગઢ હતો અને કોંગ્રેસમાં તમે પણ વિશ્લેષણ કર્યું કે આના કરતાં વધુ માર્જિનથી અમારે અહીંયા આગળ વોટ મળવા જોઈતા હતા, પરંતુ કોંગ્રેસને એ વોટ નથી મળ્યા.
હમ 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 હમ
ચોક્કસ પ્રજાએ જે નક્કી કર્યું હશે, અમે એવું નથી કહેતા, અમારું એ ખેતર નથી, અમારે એ ખેતર કોઈને પારકું આપવાનું નથી, અમે ધણી ધણી થઈને બેસી ગયા છીએ.
હમ
એવું નથી કે ખેતર પછી ખાલી કરી દેજો, ખેતર અમારું જ છે, અમારો ગઢ છે, અમારો હક છે, અમારા રાહુલ ગાંધી છે.
હમ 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 તમે ગેનીબેનની ટોન્ટ મારી રહ્યા છો? તમે ગેનીબેન ટોન્ટ મારી રહ્યા છો.
અમારો પરિવાર છે.
હા
રાહુલ જશે તો પ્રિયંકા જ લડશે, બીજું કોઈ પરિવારનું ત્યાં કોઈ કાર્યકર્તા નથી, માત્ર ને માત્ર એના પરિવારની જ વ્યક્તિ લડે.
હા,
આ બધું જ ભારતીય જનતા પાર્ટી માટે નથી. પ્રજા જ કહેશે, પ્રજા અમને સમર્થન આપશે તો પણ પ્રજાની સેવા કરીશું, નહીં સમર્થન આપે તો પણ પ્રજાની સેવા કરીશું.
ઠીક છે, ઠીક છે. અનિલભાઈ, ક્વિક રિએક્શન અહીંયા આગળ, કેમ કે એમનો ઈશારો ગેનીબેન તરફ હતો.
ગેનીબેન તરફ ચોક્કસ.
એમને કીધું હતું કે 3 વર્ષ માટે ગુલાબસિંહ આપને આપું છું, પછી કદાચ શક્યતાઓ છે કે બદલાઈ જાય.
હા,
આ જનતાને પણ મેસેજ હતો કે ગુલાબસિંહ ખાલી 3 વર્ષ માટે છે, પછી કંઈક ચિત્ર બદલાઈ જાય.
એટલે ગેનીબેને જે નિવેદન આપ્યું હતું એની ચર્ચા પણ થઈ હતી કે આ ગુલાબસિંહને 3 વર્ષ માટે અમે ખેતર નથી લખી આપ્યું, પછી અમે જોઈશું.
હમ હમ હમ
એટલે અત્યારે તો કહેવું વહેલું થઈ પડશે કે કેવું છે, પણ ચોક્કસ એ મુદ્દો તો ચોક્કસ બન્યો જ હતો.
હમ હમ
પણ જે રીતે અત્યારે જે લાગી રહ્યું છે એ રીતે જો ઓછા માર્જિનથી જીતે તો ગુલાબસિંહ માટે પણ થોડુંક એ, જેમ કે ગુલાબ કોંગ્રેસનો એવો પ્રયાસ હતો કે વધારે માર્જિનથી જીતી શકાય, પણ માવજી પટેલ ફેક્ટર જે આવ્યું એના કારણે અસર પડી રહી છે એવું લાગે છે.
હમ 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 અને કદાચ એ વિચારતા હતા કે આપણે ભાજપને પડશે, પરંતુ હવે બંને પક્ષને પડી રહી છે.
હા, બંને પક્ષ છે. એટલે મેં જેમ કહ્યું કે માવજીભાઈ પટેલ કોઈને પોતે જીતવા નથી આવ્યા, પણ કોઈને હરાવવા અને કોઈકને જીતવા, એટલે એમને બે ક્રેડિટ મળી શકે.
ઠીક છે, એક મોટા સમાચાર. હા,
જીતેલા પક્ષવાળાની ક્રેડિટ પણ મળે ને હારના પણ મળશે એમ.
ઠીક છે, એક મોટા સમાચાર મહારાષ્ટ્રથી આવી રહ્યા છે. પ્રથમ જે વલણો આવી રહ્યા છે, મહારાષ્ટ્રમાં એનડીએ બહુમત તરફ જોવા મળી રહી છે. એનડીએ 145 નો આંકડો પાર કરી ચૂકી છે. જે સરકાર બનાવવા માટે 288 થી વધુ, 144 થી વધુ બેઠકો જે જોતી હોય છે તે માટે 145 બેઠકો પર હાલમાં એનડીએ આગળ ચાલી રહી હોવાની જાણકારી છે. હજી પણ 184 બેઠકોની મતગણતરી ચાલી રહી છે. હજી 288 મતગણતરી પર નથી પહોંચ્યા તે પહેલા એનડીએ બહુમત તરફ જતું હાલમાં જોવા મળી રહ્યું છે. 145 બેઠકો, ઇન્ડિયા 33 બેઠકો, અધર જે છે 7 બેઠકો પર જોવા મળી રહ્યું છે. અહીંયા આગળ કપિલભાઈ, એક થોડી ચિંતાની વાત, કારણ કે માર્જિન મોટું છે. હજી પણ એ વિશ્વાસ છે કે 12 વાગ્યા સુધીમાં આંકડા બદલાઈ જશે? કપિલભાઈ, ક્વિક રિએક્શન.
ચોક્કસથી આ નંબર્સ એ શરૂઆતી રુઝાન છે. ભારતીય જનતા પાર્ટીને હરખાવવું તો હરખાવી શકે, ખુશ થઈ શકે, પરંતુ આ આંકડાઓ 12 વાગ્યા સુધી ચેન્જ થવાના છે. લૂંટેલી સરકાર હટવાની છે, ચૂંટેલી સરકાર આવવાની છે. મહારાષ્ટ્રની જનતા મહાવિકાસ અઘાડીને સરકારમાં લાવવાની છે. મહાવિકાસ અઘાડી એ જ મહારાષ્ટ્રના વિકાસનો પર્યાય બનવાનું છે. ત્યારે આજે આ જે આંકડા દેખાઈ રહ્યા છે એ એકાદ કલાકની અંદર ચેન્જ થશે. કદાચ આના મેં મારી પાસે જે અપડેટ્સ છે થોડા અલગ છે, કાંટેની ટક્કર છે, ક્યાંક તમારી જોડે અપડેટ્સ છે એ અલગ છે, પરંતુ 11 વાગ્યા સુધીમાં પિક્ચર ક્લિયર થશે. મહારાષ્ટ્રની અંદર મહાવિકાસ અઘાડીની એ જનતાની સરકાર, એ ગરીબોની સરકાર બનવા જઈ રહી છે.
અનિલભાઈ, 1.5 કલાકની અંદર કપિલભાઈનો દાવો આપ જોઈ રહ્યા છો થતો? 1.5 કલાકની અંદર વિશ્લેષક તરીકે, અંગે ન્યુટ્રલ જો આપ, કારણ કે ભાજપને કહીશ તો કદાચ એ ના પાડશે, એમને કહીશ તો હા પાડશે, ન્યુટ્રલ તરીકે આપને પૂછી રહ્યો છું, એવું કઈ બદલાવ આપને જોવા મળી રહ્યો છે 1.5 કલાકની અંદર?
બહુ ઓછા કેસમાં એવું બનતું હોય છે કે છેલ્લી ઘડીએ પાટલી બદલાઈ, ચિત્ર આખું બદલાઈ જતું હોય છે. અને જે રીતે અત્યારે વધારે માર્જિન છે એ રીતે જોતા લાગી રહ્યું છે કે મહાયુતિ આગળ વધી રહી છે.
હમ હમ
પણ હવે તમે કમલેશભાઈને એ પૂછો કે હવે ભારતીય જનતા પાર્ટી આગળ વધી રહી છે તો સીએમ પદે કોણ આવી શકે એમ છે કે એના પર થોડીક, કારણ કે એ ચહેરો
એ તો કેબિનેટ નક્કી કરશે એવું જ જવાબ આવશે. તો છતાં તમારા કહેવાથી હું પૂછી લઉં છું, કોણ મુખ્યમંત્રી બનશે મહારાષ્ટ્રના?
ના, એટલે મારે એ જ જાણવું છે કે હા.
જો અનિલભાઈ, તમે અત્યાર સુધી રાજકીય વિશ્લેષકો જેટલા મેં જોયા છે એ લોકો તો મૂંઝવણમાં જ હતા કે પ્રજા બહુ મૂંઝવણમાં છે, કયું નિશાન છે ખબર નથી પડતી.
જો અનિલભાઈ તમારી સરકાર બનાવી છે એટલે એ રીતે કહેજો.
સાહેબ, પ્રજાને બધી જ ખબર પડતી છે કયું નિશાન છે, ક્યાં વોટ કરવું છે.
કમલેશભાઈ, એક મિનિટ માટે રોકી રહ્યો છું. મહારાષ્ટ્રથી ગ્રાઉન્ડ રિપોર્ટ આવી રહ્યો છે. પ્રીતિ સોમપુરા અમારી સાથે જોડાઈ ગયા છે.
તમને ખબર નથી પડતી તો તમે સાચા છો સાહેબ.
પ્રીતિજી, કિસ તરફ જો રૂઝાન હમ દેખ રહે, કઈ રીતની પરિસ્થિતિ મહારાષ્ટ્રની અંદર જોવા મળી રહી છે? કારણ કે હવે NDA માટે બહુમત તરફનું વલણ જોવા મળી રહ્યું છે.
NDA જે રીતના એક્ઝિટ પોલના જે ખરા ઠર્યા છે અને અત્યારના પ્રમાણે મહાયુતિની સરકાર એ મહારાષ્ટ્રમાં બની. આ વખતે ખાસ કરીને મહારાષ્ટ્રમાં તે બમ્પિંગ વોટિંગ થાય અને તેમાં ખાસ કરીને મહિલાઓ જે છે પોતાના ઘરેથી બહાર નીકળી વોટ કર્યું છે. એટલે એક રીતે કહી શકાય કે લાડલી બહેના જે યોજના હતી મહારાષ્ટ્રમાં એ સફળ નહીં. આ સિવાય વાત.
ટેકનિકલ કોઈ ખામી લાગી રહી છે, ફરી એક વખત એમની પાસે જઈશું, એમની પાસે જવાબ લઈશું. ત્યાં સુધીમાં આપનો જવાબ પૂરો કરી દઈશું કમલેશ.
નહીં, ચોક્કસ જે સીએમની વાત થતી હતી, ચોક્કસ
ચલે.
હા.
હું અગાઉ પણ કહેતો હતો કે ભારતીય જનતા પાર્ટીએ મહારાષ્ટ્રમાં અસ્થિરતા થઈ એમાં સીએમ બનવાના મુદ્દા ઉપર અસ્થિરતા નથી થઈ. અને ચોક્કસ આદરણીય શિંદે સાહેબે તો સ્પષ્ટ કહી દીધું કે આ ઇલેક્શનની અંદર ભલે શિવસેના અમારી લડતી હોય પણ અમારી શિવસેના એ માત્ર મુખ્યમંત્રી બનવા માટે લડે છે એવું નથી, એટલે પણ હું પણ મુખ્યમંત્રીનો ઉમેદવાર નથી એવું વિચારે છે. અને ચોક્કસ તમે જુઓ, ઝારખંડ હોય કે મહારાષ્ટ્ર હોય, અમે લોકો બધાને સાથે લઈને ચાલ્યા છે, સૌનો સાથ અને સૌના વિકાસ સાથે. પરંતુ જે રૂઝાન આવ્યા છે એમાં જે ભારતીય જનતા પાર્ટી જેટલી સીટો લડી છે એમાં સૌથી વધુ સીટો, એટલે કે ધારો કે પર્સન્ટેજ વાઇઝ અમને અમારા હકની જે સીટો મળી હોય ઓછી હોય, ધારો કે 70 સીટ મળી હોય તો પણ એમાં 60ની અમારો વિજય થાય. એટલે બહુ મોટો ભારતીય જનતા પાર્ટી પર પ્રજાએ વિશ્વાસ મૂક્યો છે. એટલે હું એવું માનું કે ભારતીય જનતા પાર્ટીનો સીએમ બનવો જોઈએ, પરંતુ એ રાષ્ટ્રીય કક્ષાએ નક્કી થતું હોય છે અને જે પણ સીએમ બને એ પ્રજાનો સીએમ હશે અને પ્રજાના હિતની વાત.
ઠીક છે.